પરિણામ એવું છે કે ત્રણ મહિના પહેલાં જે નરેશભાઈ અત્યારે ગુજરી ગયા છે એના હાળા કોઈ ઉપરે જોઈને આવ્યા હતા સુરત એના રૂમે એને આશરો દેવાના બાનામાં પોલીસની કસ્ટડીમાંથી એના હાળા નીકળી ગયા ભાગી પોલીસ એને હાળા લોકો એકસો મિલ લેવાને બદલે નરેશભાઈ જે આરટીઆઈ માગી પોલીસની સામે એમાં પોલીસને ખોરી રાખી અને નરેશભાઈ ઉપર ગુનો નોંધ્યો ગુનો નોંધ્યો ને બુધવારે નરેશભાઈના મોટા બાપા ઉભ થઈ ગયા તો ગુરુવારે એમનું કાર્ય હતું બુધવારે આ ભાઈને પોલીસ આવીને લઈ ગઈ અને અહીંથી પોલીસ લઈ ગઈ એ પછી હું છું કાંઈ એમને ખબર નથી અમારા નરેશભાઈને જીવતા પોલીસ લઈ ગઈ પણ પછી જે કાંઈ થયું અમને કાંઈ ખબર નથી અને આજની તારીખ સુધી ડેટ બોડી નરેશભાઈની અમે સ્વીકારવા ત્યાર નથી હું કામ કે મારા માણસને જીવતો લઈ ગયા એમનો કોઈ એવો ગુનો હતો નહીં એ ભાઈ પણ વિડીયોમાં બોલે છે મારો કોઈ ગુનો છે નહીં ભાઈ મને હું કારણે લેવાય એમ પછી અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લોકો